સુરતના શાહપોર વિસ્તારમાં રહેતી 17 વર્ષની કિશોરીને છેલ્લા કેટલાક સમયથી 30 વર્ષનો પરિણીત ગેરેજવાળો પીછો કરી પ્રેમ સંબંધ બાંધવા માટે દબાણ કરીને હેરાન કરતો હોવાની ફરિયાદ લાલગેટ પોલીસમાં નોંધાઈ હતી. કિશોરીએ સંબંધનો ઇનકાર કરતા ગળા પર ચપ્પુ મૂકી ધમકી આપી હતી. મળતી માહિતી મુજબ શાહપોર તાંતવાડા વિસ્તારમાં રહેતો પરવેઝ ઉર્ફે મોહમ્મદ મોઈન આરિફ ગેરેજ ચલાવે છે અને પરિણીત છે. 17 વર્ષની કિશોરી પર પરવેઝે છેલ્લા 2 વર્ષથી નજર બગાડી હતી. કિશોરી શાળા ટ્યુશને જાય ત્યારે પરવેઝ તેનો પીછો કરીને પોતાની સાથે પ્રેમ સંબંધ રાખવા માટે દબાણ કરતો હતો. પરવેઝનો ત્રાસ વધી જતા અગાઉ કિશોરીએ તેના પિતાને જાણ કરી હતી. જોકે થોડા દિવસ પહેલા સાંજે ટ્યુશન જતી હતી ત્યારે કિશોરીને રસ્તા પર રોકી પરવેઝે કહ્યું કે જો તું મારી ન થશે તો તારા ફોટા સોશિયલ મીડિયા પર અપલોડ કરી તેને બદનામ કરી દઈશ. એટલું જ નહીં, તારીખ 5મી ઓક્ટોબરના રોજ કિશોરી એક ધાર્મિક કાર્યક્રમમાં ગઈ હતી ત્યારે પરવેઝે પણ ત્યાં આવ્યો હતો અને કિશોરીને બીભત્સ ઇશારો કરતો હતો. આ અંગે કિશોરીએ પિતાને જાણ કરતા પિતાએ લાલગેટ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે પોસ્કો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.